વિધાનસભાના બજેટ સત્ર પહેલા ભાજપના ધારાસભ્યોની બેઠક મળશે. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં વિધાનસભાના ચોથા માળે બેઠક મળવાની છે. સરકારને ઘેરવાની વિપક્ષની સંભવિત રણનીતિ ઘડવા મુદ્દે પણ ચર્ચા તેમાં કરાશે. ઉપાધ્યક્ષની ચૂંટણી થાય તો ધ્વનિ મતદાન કેવી રીતે કરવું તેનું માર્ગદર્શન આપવામાં આવશે. વિધાનસભા સત્રમાં ગૃહની અંદર ઉઠાવવાના મુદ્દા અંગે પણ ચર્ચા કરાશે. વિવિધ ઠરાવો, વિધેયકો અને માંગણી પરની ચર્ચામાં ભાગ લેવા સંદર્ભે માર્ગદર્શન પણ ધારાસભ્યોને આપવામાં આવશે. તમામ ધારાસભ્યોને સત્ર દરમિયાન ગૃહમાં હાજર રહેવાનું પણ વ્હીપ ગેરહાજર રહેવા મુદ્દે ધારાસભ્યોને દંડની પૂર્વક મંજૂરી લેવા માટેની સૂચના પણ આપી દેવાઈ છે. તો વિવિધ ઠરાવો, વિધેયકો અને માંગણી પર જે આજે બેઠક પણ મળવા જઈ રહી છે. તમામ જે ધારાસભ્યો છે ભાજપના, તેઓને તમામ પ્રકારનું માર્ગદર્શન આપવામાં આવશે. વિધાનસભાના બજેટ સત્ર પહેલા ભાજપના ધારાસભ્યોની બેઠક મળશે. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં વિધાનસભાના ચોથા માળે બેઠક મળવાની છે.